અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા નવ માસથી આંગણવાડી કાર્યકર તેડાગરોના વિવિધ પ્રશ્નો અંગે લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આજ રોજ કપડવંજ તાલુકામાં આવેલ ત્રણસો ને ચૌદ જેટલા આંગણવાડી કેન્દ્ર બહેનોએ તાલુકા પંચાયત કચેરી કપડવંજ ખાતે તાલુકા વિકાસ અધિકારી અને ટીડીપીઓ ને તેઓને માંગણી સંદર્ભે ત્વરિત નિકાલ આવે તે માટે લેખિતમાં રજૂઆત કરી હતી.
કર્મચારી સંઘ તરફથી આંગણવાડી કાર્યકર માટેના જે મુદ્દાઓ છે એ અમે સપ્ટેમ્બર મહિનામાં, ગઈ સાલ બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં રજૂઆત કરી હતી, જેમાં અમારે અમને જે પગાર આપે છે તે એને પગાર કહેવામાં નથી આવતો, માનદ વેતન કહે છે. અમારે માનદ વેતન નથી જોતું, અમને લઘુત્તમ વેતન આપો અને વધારાનું કામકાજ અમારું દૂર કરો. ઓનલાઈન અને ઓફલાઈન ડબલ કામગીરી અમારી જોડે કરાવવામાં આવે છે, તે અમારે નથી કરવી. કાં તો ઓનલાઈન કાં તો ઓફલાઈન. ઓનલાઈન કરાવો તો અમને મોબાઈલ જોઈએ અને સારી કક્ષાના મોબાઈલ સારા નેટવર્ક સાથે જોઈએ, તો જ અમારે આગળ કામકાજ થશે. ગયા વર્ષે અમે લડત ઉપાડી, ત્રણ માસની અંદર અમારા પ્રશ્નો રજૂ કરવાના અમને સરકારી ધોરણે કહેલું હતું, તે છતાંય આજે એક વર્ષ પૂરું થવું થવા છતાં આવ્યું, પણ હજુ અમારા કોઈ પ્રશ્નો સોલ્વ થયા નથી. અમને પગારના વધારા મુદ્દે ખાલી બાવીસો રૂપિયાનો વધારો, એકદમ નજીવો વધારો કરી અને અમારી વાત અધૂરી મૂકેલી છે. અમારા આગળ ઘણા પ્રશ્નો છે. પ્રશ્નોમાં ઘણા, એમાં મુખ્ય મુદ્દો એ છે કે તમે વય મર્યાદા દૂર કરી અને જે બહેનો નોકરી કરી અને આગળ આવી છે એને પ્રમોશન આપો, હેલ્પરમાંથી કાર્યકર અને કાર્યકરમાંથી મુખ્ય સેવિકાનો લાભ આપો. દરેક બહેનને જે તમે કહેલું છે ગ્રેજ્યુટીની રકમ ચૂકવવાની છે, આજે વર્ષથી કહી રાખેલું છે, તે છતાં એક પણ રૂપિયો કોઈ બહેનોને ચૂકવાયેલો નથી. અઠ્ઠાવન વર્ષ પગાર તો પગાર તો અમારે અઢાર હજાર જોઈએ, લઘુત્તમ વેતનમાં અમે આવવા જોઈએ, એટલો પગાર તો અમારે જોઈએ જ. અને આ દર વખતે એક થોડી થોડી લાલચ આપી, જેવી રીતે કૂતરાના રોટલો નાખે એ રીતે રોટલો નાખી અને અમને છૂટા કરવાની વાતો કરે છે, ના ચાલે. નાના નાના કામોના મોટા મોટા મુદ્દા બનાવી અને બહેનોને છૂટા કરવાની ધમકી આપવામાં આવે છે, એ બધું દૂર થવું જોઈએ. આવા બધા ઘણા બધા પ્રશ્નો છે જેની રજૂઆત અમે અમારા યુનિયન દ્વારા કરી છે. એનું આજે આવેદનપત્ર અમે સીડીપીઓ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી અને ત્યાર પછી નડિયાદ મુકામે ડીડીઓ સાહેબ શ્રીને આપવાના છીએ.
નવ માસ.